શિવપુરાણ અનુસાર શિવપૂજનના પાંચ અંગોમાં રુદ્રાક્ષનો મહિમા અનાદિકાળથી વિશેષ રહ્યો છે. શંકર ભગવાનને અતિ પ્રિય એવા રુદ્રાક્ષને ધારણ કરવાનો મહિમા શાસ્ત્રોમાં ઉલ્લેખાયેલો છે. પરંતુ શું આપને ખ્યાલ છે કે રુદ્રાક્ષ ધારણ કરતા પૂર્વે તેને સિદ્ધ કરવો અતિ આવશ્યક છે? અને જો આપે રુદ્રાક્ષ ધારણ કરેલ છે તો પછી તેને એક્ટિવ રાખવા કયા મંત્રો છે શ્રેષ્ઠ? જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે જેમાં મંત્રથી રુદ્રાક્ષને કરો સિદ્ધ. તમને મનમાં પ્રશ્ન થાય કે કેમ મંત્રથી રુદ્રાક્ષને સિદ્ધ કરવામાં આવે છે? મિત્રો, જ્યારે અમે શિવ પુરાણ જ્યારે વાંચ્યું ને ત્યારે શિવ પુરાણની અંદર રુદ્રાક્ષ વિશે બહુ સરસ મજાનું વર્ણન અમે સાંભળ્યું, પણ છેલ્લે છેલ્લે અમને એના મંત્ર પણ, દિવ્ય મંત્ર પણ અમને જોવા મળ્યા. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, અમારા ગળામાં અમે એક મુખી રુદ્રાક્ષ પહેરીએ છીએ, કોઈ કે અમે બે મુખી પહેરીએ છીએ, કોઈ કે પાંચ મુખી પહેરીએ છીએ, કોઈ કહેશે સાત મુખી પહેરીએ છીએ. પરંતુ શું તમને ખબર છે કે દરેક રુદ્રાક્ષનો એક મંત્ર હોય છે? જો તમારી પાસે રુદ્રાક્ષ છે અને તમે જો એ રુદ્રાક્ષને ધારણ કરતી વખતે આ મંત્ર બોલો છો અથવા ધારણ કર્યા બાદ આ મંત્ર ખાલી તમે રોજ એકસો આઠ વખત બોલો છો તો એ રુદ્રાક્ષની તાકાત જે છે એ અનેક ગણી થઈ જાય છે. રુદ્રાક્ષ જે છે એમાં સ્વયં શિવજી તો બિરાજમાન હોય છે, પણ એકથી ચૌદ મુખી રુદ્રાક્ષની અંદર અલગ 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 દેવી દેવતાઓ પણ બિરાજમાન છે. અને એકથી ચૌદ મુખીના રુદ્રાક્ષને જ્યારે ભેગા કરીએ છીએ ત્યારે આવી એક સિદ્ધ માલા જે મેં ગળામાં પહેરી છે, જેમાં એક મુખી, બે મુખી, ત્રણ મુખી, એકથી ચૌદ મુખીના રુદ્રાક્ષ ભેગા હોય એને આપણે સિદ્ધ માલા કહેવામાં આવે છે. તો ઘણા વ્યક્તિઓના ગળામાં સિદ્ધ માલા પણ હોય અને ઘણા વ્યક્તિઓના ગળામાં એક મુખી, ચાર મુખી, પાંચ મુખી અથવા આવા અન્ય કોઈ પણ મુખી હોય, પણ એ વ્યક્તિને જો એ મંત્ર, એ રુદ્રાક્ષનો એ મંત્ર જો ખબર પડી જાય તો એનું રિઝલ્ટ એને વિશેષ મળે છે. પણ વગર મંત્રએ રુદ્રાક્ષનું જે, જેમ કે કોઈ ગાડી છે પણ એમાં પેટ્રોલ નથી તો એ ગાડી તો બરોબર છે, પણ એ જે રફતારથી દોડવી જોઈએ નથી દોડતી. તેમ દરેક વસ્તુમાં એક એનર્જી હોય છે, એને એનર્જીને ચાર્જ કરવાના મંત્ર હોય છે. તો અહીંયા હું જે વાત કરું છું તે શિવપુરાણમાં લખેલું છે અને એવું લખ્યું છે કે વિના મંત્રેણ યો ધત્તે વિના મંત્રેણ યો ધત્તે રુદ્રાક્ષમ ભૂમિ માનવઃ સ યાતિ નરકમ ઘોરમ યાવદિન્દ્રાવ ચતુર્દશ. મતલબ એવું કહેવામાં છે કે જે માણસ રુદ્રાક્ષને ધારણ કરે છે, આ મંત્રનો જાપ કરે છે, તો એનાથી તે વ્યક્તિનો રુદ્રાક્ષ એક્ટિવ થાય છે, એમાં એનર્જી રહે છે. અને રુદ્રાક્ષ એનર્જી, રુદ્રાક્ષની અંદર જો એનર્જી સતત રહે તો એના ફાયદા પાછા હોય છે. તો કયા ફાયદા? તો અહીંયા એવું લખ્યું છે કે જે માણસ રુદ્રાક્ષને એક્ટિવ કરીને પહેરતો હોય તો એ રુદ્રાક્ષ માલિનમ દ્રષ્ટવા, રુદ્રાક્ષ માલિનમ દ્રષ્ટવા ભૂત પ્રેત પિશાચકાઃ ડાકિની સાકિની ચૈવ યે ચાન્યે દ્રોહકારકાઃ. એવું કહેવાય છે કે જે માણસ આવી રીતે રુદ્રાક્ષ પહેરે છે અને એને મંત્રથી એક્ટિવ કરે છે તો એ વ્યક્તિને ગમે ત્યાંથી જતો હોય તો એના શરીરમાં ક્યારે ભૂત, પ્રેત, પિશાચ, ડાકિની અથવા આસુરી શક્તિઓ એ વ્યક્તિને હેરાન નથી કરી શકતી. કેમ કે એમાં એને રુદ્રાક્ષ પહેર્યો છે એટલે. અને એવું હું નથી કહેતો, આ શ્લોકમાં લખ્યું છે જે શિવ મહાપુરાણમાં એનો ઉલ્લેખ કરવામાં આવે છે કે રુદ્રાક્ષ માલિનમ દ્રષ્ટવા, જે આસુરી શક્તિઓ ખાલી એને જોઈને, દ્રષ્ટવા કહેતા જોઈને જ એ ભાગી જાય છે. રુદ્રાક્ષ માલિનમ દ્રષ્ટવા ભૂત પ્રેત પિશાચકાઃ ડાકિની સાકિની ચૈવ યે ચાન્યે દ્રોહકારકા. આવું શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ બધી વસ્તુઓ, આસુરી શક્તિઓ, નેગેટિવ ઉર્જાઓ એ વ્યક્તિને હેરાન પરેશાન નથી કરતી, કેમ કે એણે રુદ્રાક્ષ પહેર્યો છે અને એ રુદ્રાક્ષને મંત્રથી પાછો એક્ટિવ કરેલો છે. ત્રીજા નંબરની વાત એવું કહેવાય છે કે જે માણસ રુદ્રાક્ષને એક્ટિવ કરીને પહેરે છે અને એ રુદ્રાક્ષ પૂજા પાઠ વગર વખતે પણ ધારણ કરે છે તો એનાથી લખ્યું છે રુદ્રાક્ષ માલિનમ દ્રષ્ટવા શિવ વિષ્ણુ પ્રસીદતિ દેવી ગણપતિ સૂર્ય, દેવી ગણપતિ સૂર્ય સુરા ચાન્યે પાર્વતી. એવું કહેવામાં આવે છે કે જે માણસ પૂજા પાઠમાં રુદ્રાક્ષ એક્ટિવ કરીને ધારણ કરીને પહેરે છે તો એ વ્યક્તિને એ રુદ્રાક્ષને જોઈને ભગવાન વિષ્ણુ, શિવ, Bholenath, દેવી દુર્ગા, ગણેશજી, સૂર્યદેવ અને બધા જ દેવી દેવતાઓ તે વ્યક્તિને જોઈને ખુશ થાય છે, પ્રસન્ન થાય છે. તમે જો રુદ્રાક્ષ માલાને ધારણ કરો છો અને મંત્રથી એક્ટિવ કરીને રાખો છો અને ક્યાંક પૂજાપાઠ કંઈક કરતા હો તો તમ જે દેવતાઓ તમને જોવે છે તો એ દેવતાઓ બહુ ખુશ થાય છે. કેમ કે તમારા ગળામાં છે સિદ્ધ રુદ્રાક્ષ, રુદ્રાક્ષ અને એ રુદ્રાક્ષને તમે એક્ટિવ કરેલું છે. રુદ્રાક્ષ માલિનમ દ્રષ્ટવા શિવ વિષ્ણુ પ્રસીદતિ દેવ ગણપતિ સૂર્ય સુરા શ્યાંતે ચ પાર્વતી. હવે રહી વાત કે રુદ્રાક્ષને એક્ટિવ કરવા માટેના ચૌદ મંત્ર કયા છે, કેમ કે એકથી માંડીને ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષ આપણે હોય છે, આપણે જાણીએ છીએ. પણ કયો મંત્ર કયા મુખીના રુદ્રાક્ષને સિદ્ધ, મતલબ એને એનાથી એક્ટિવ થાય છે. જો તમે તમારા ગળામાં એક મુખી રુદ્રાક્ષને પહેર્યો હોય તો તે રુદ્રાક્ષને ધૂપ આપીને તમારે આ મંત્ર એકસો આઠ વખત બોલવાનો. શક્ય હોય તો રોજ બોલી શકાય અથવા દર સોમવારના દિવસે એક વખત બોલશો તો પણ એમાં એક એનર્જી આવે છે. મંત્ર છે ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ. આ મંત્ર એક મુખી રુદ્રાક્ષ માટે છે. જો તમે બે મુખી રુદ્રાક્ષ પહેર્યો છે તો આ મંત્ર તમારા માટે છે ઓમ નમઃ, ઓમ નમઃ. ખાલી આટલો મંત્ર બે મુખી રુદ્રાક્ષ માટે છે. જો મેં તમે ત્રણ મુખી રુદ્રાક્ષ પહેર્યો છે તો ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ મંત્રનો જાપ કરવો જરૂરી છે. જો તમારા ગળામાં ચાર મુખી રુદ્રાક્ષ છે તો આ મંત્ર તમારા માટે શુભ છે, ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ. પાંચમો જે છે જેનો મંત્ર પણ ઓમ રીમ નમઃ એ જ મંત્ર રહેશે. છ મુખી રુદ્રાક્ષ માટે છે ઓમ રીમ હુમ નમઃ, ઓમ રીમ હુમ નમઃ. સાતમુખી રુદ્રાક્ષ માટે છે ઓમ હુમ નમઃ. આઠમુખી રુદ્રાક્ષ માટે છે ઓમ હુમ નમઃ. નવમુખી રુદ્રાક્ષ માટે છે ઓમ રીમ હુમ નમઃ. નવમુખી રુદ્રાક્ષ માટે ઓમ રીમ હુમ નમઃ. જો તમે તમારા ગળામાં દસ મુખી રુદ્રાક્ષ પહેર્યો છે તો તમારે આ મંત્ર છે ઓમ રીમ નમઃ. અગિયાર મુખી રુદ્રાક્ષ જો તમે ધારણ કરેલો છે તો ઓમ રીમ હુમ નમઃ. બાર મુખી રુદ્રાક્ષ જો તમે પહેરેલો છે તો મંત્ર છે ઓમ ક્રોમ ક્ષોમ રોમ નમઃ.
બારમુખી રુદ્રાક્ષનો ફરીથી મંત્ર કહી દઉં, ઓમ ક્રોમ ક્ષોમ રોમ નમઃ. જો તમે તેરમુખી રુદ્રાક્ષ પહેર્યો છે તો ઓમ રીમ નમઃ, અને ચૌદમુખી રુદ્રાક્ષ જો તમે ધારણ કર્યો છે તો ઓમ નમઃ. આ હતા એકથી ચૌદમુખી રુદ્રાક્ષના જે સિદ્ધ કરવાના મંત્ર. અને તમે જે રુદ્રાક્ષ ધારણ કરો છો, જો એ મંત્રને નિત્ય તમે જો જપ કરો છો અથવા એને એક્ટિવ કરો છો તો એનાથી એ રુદ્રાક્ષની તાકાત અદ્ભુત તાકાત થાય છે. અને એ રુદ્રાક્ષને ધારણ કરવાથી ઘણા બધા ફાયદા મેં જે કહ્યા તે પ્રમાણે આસુરી શક્તિઓથી તમારો બચાવ થાય છે, ભગવાન તમારી પર સદૈવ પ્રસન્ન રહે છે, તમારા શરીરમાં એક અલગ પ્રકારની એનર્જી રહે છે. કેમ કે રુદ્રાક્ષના એકથી માંડી ચૌદમુખી સુધીના રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓ છે અને શક્ય હોય તો એકથી ચૌદમુખી રુદ્રાક્ષની સિદ્ધ માલા પણ તમે ધારણ કરી શકો છો કે જેનાથી હંમેશા સદૈવ તમારું કલ્યાણ થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.